કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર સામે આવ્યા છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતા કેરીના પાકને નુકસાન થવાની સંભાવના છે. વરસાદ પડવાની સંભાવનાને કારણે કેરીના પાકને મોટા પાયે નુકસાન થાય તો કેરીમાં સડો પડી જાય છે.
હવામાન વિભાગે આગાહી કરી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. આગામી ત્રણ દિવસમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટી જશે. ત્રણ દિવસ બાદ ફરીથી મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધી જશે. જો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તેરથી પંદર એપ્રિલ અમુક વિસ્તારમાં સામાન્ય વરસાદ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે. તો બીજી તરફ કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર આવ્યા છે. કેરીના પાકને નુકસાન થવાની સંભાવના છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતા આ સ્થિતિ સર્જાઈ છે. વરસાદ પડવાની સંભાવનાને જોતા કેરીના પાકને મોટા પાયે નુકસાન થાય તો કેરીમાં સડો પડી જાય છે. ખેડૂતોને પાક બચાવવાનો પ્રયાસ કરવા ખેડૂત આગેવાન જયેશ પટેલે અપીલ કરી છે. ભાવનગર જિલ્લાનો તળાજા તાલુકો કેસર કેરીનો હબ ગણાય છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તાર એવા સોસિયા, મણાર, ભાખલ, દાઠા અને વાલર સહિત ગામના પ્રગતિશીલ ખેડૂતો મોટા પાયે બાગાયત પાકોમાં કેસર કેરીનું વાવેતર કરતા હોય છે. તળાજા પંથકમાં આ વર્ષે વિષમ તાપમાનના કારણે કેરીનું ઉત્પાદન ખૂબ જ ઘટીને નિષ્ફળ જવાની સંભાવના દેખાઈ રહી છે. આ વર્ષે આંબામાં મોર આવવાની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ આંબા પર નાની નાની ખાખટી જોવા મળી હતી, પરંતુ શિયાળામાં ઓછી ઠંડી અને ઉનાળો જામતા પહેલાની વહેલી ગરમીને કારણે આંબા પરના મોર ખરી પડવાનું પ્રમાણ વધી ગયું હતું.